ત્યાં બેહવાનું તો એક ખુરશીમાં આપણે બે કેમ હમાહું? હે, ઈ તો બરાબર, પણ એક ખુરશીમાં બે જણા કેમ હમાહું?
સમય જશે.
કેમ હમાઈ જાહું?
તમે બરોબર.
હું બેહું પછી તમે ક્યાં બેસો?
તમને ગંધ ગંધારી કરી આવે એકલી વાઈ નાખ ના.
એમ નહીં, આ એક ખુરશી હોય એમાં આપણે બે કેમ બેહી શકીએ? ઈ તો વાત છે. તો ખુરશી બે નહીં જોઈએ તો કોણ લેવા જશે?
જોઈએ બે ત્રણ જોઈએ, બે ત્રણ ચાર
ત્રણ જણા છીએ ને તો ત્રણ ખુરશી જોઈએ.
જોઈએ, બધો જોઈએ, ત્રણ ખુરશી ચુંગણી.
તો આ એક ખુરશીમાં ખોટા દાંત નહીં કાઢવાના.
ના, મારા હમ દાદા.
શું
દાદા નો
ખોટા સમ નહીં ખાવાના?
ના, મજા ને પોય ને પો
હે, અને આપણે કેમ આ આખું આપણું આમ, મારી વાત સાંભળો પેલા, મારે સામું જોવો, આ બાજુ, આ બાજુ અહીંયા આપણે કેમ ધૂળવાળા કપડાં પહેરવા માંડ્યા?
નાતી નથી.
શું કામે નાતા નથી?
તો મારે કે આ આડો હોય ને આપણે.
શું આડું છે ઈ મન કયો.
ના, એ બચાય આપણે.
હે, ક્યાં બચા?
બચાય.
એમ નહીં, આપણે કેમ પાછો આવી રીતે રહેવાનું ચાલુ કરી દીધું? આપણે વ્યવસ્થિત
ના, માતાજી માતાજી શું કારણ કે ગ્રહણ જરૂર જ નહીં.
આમ જો, કોઈની આડી આપણે છે નહીં, આપણને કોઈ માતાજી નડતા નથી.
તો શા માટે આ બધું કરે?
હે, શું કરે છે? ક્યાં માતાજી નડે હે ને શું કરવાનું? એની બધી વિધિ તો મેં કરી નાખી, હવે કોણ નડે?
નરે નહીં, તમને નરે નહીં.
અરે તમને નો નડે, મને નો નડે, એ તમને નો નડે.
મને નાવાનું પછી બીજું ખાવાનું.
હા તો પણ નાઈ લેવું જોઈએ ને આપણે.
હા આ મેં આવે ને ભગવાન ના હા વિચાર આવે ને
હે, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમને શું તમને શું વિચાર આવે છે? શું વિચાર આવે તમને? શું આવે ઈ કયો?
બદલા આવે વિચાર ના.
બચલાનો વિચાર આવે છે. શું વિચાર આવે બચલાનો?
એને મોટા કરશું, પરણાવશું.
મોટા કરશું, પરણાવશું. ઉભા રહ્યો, બચલાવને મોટા કરવા હોય અને પરણાવવા હોય,
મારે ગીતા પર આજે કાણ ખબર ઉઠલા પણ રૂકો રૂકતા પર જન્મ
મારી વાત સાંભળો, બચ બચલાવને મોટા કરવા હોય આપણે અને પરણાવવા હોય તો આવી રીતે રહીએ તો એ મોટા થાય?
ની ન થાય જ ને.
તો આપણે કેવી રીતે રહેવું જોઈએ?
આપણે પાંચ જન્મ લઈને આવ્યો ને કઈ.
હે, જો અમારે સામું જોવે પરમાબાઈ, આ વસ્તુ ન મને નથી ગમતી.
બેન ધૂમ આમ પોતાર કુછી નહીં.
મારી વાત સાંભળો પેલા, બચલાવને પરણાવવા હોય ને મોટા કરવા હોય આપણે તો આવી રીતે રહીએ તો હાલે કોઈ દિવસ?
હા બેન, ના દાદા ના હાલે, આપણે તો હાલે.
નો હાલે. અમારે સામું જો, કોઈ નો હાલે, આપણે નો હાલે,
ના હાલે, આપણે દૂધલો છેલો હોય તો ના હાલે, ના હાલે.
નો હાલે, નો હાલે, નો હાલે. સરસ નાય અને સાંભળો મારી વાત પેલા, અમારે સામું જોવો, સરસ નાય તૈયાર થઈને પેલા કેમ પાછા રહેતા હતા ને રોટલા બનાવતા હતા બાજરાના, એમ બનાવવા માંડો. હાલો હાલો, પેલું કામ નાવા જાવ, નાઈને નવા કપડા પહેરો. આવી રીતે રહેવાનું નથી થતું ધૂળમાં,
હા, આપણે બહુ હેરાન થયા ને પછી હાલે નહીં ને એટલે ભાઈ માણસ મેં બચલા ઈ કરણા હતા.
કોઈ હેરાન કરે નહીં. બચલા બચલા આપણે લેવા જવાના છે.
તમારો જ છે, અમારો કાંઈ નથી.
બધુંય તમારું જ છે. અમે હું કોની છું?
એવું હે?
હું કોની છું?
તું મારી બેન થાય.
તો તો કેમ એવું કહો કે તમારું જ છે?
તો ઈ બચલા થાય ને પણ.
આમાં હા, પણ બચલા આપણે લઈ આવશું.
હા, ઈ થોડા સમજે સમજે થાય અને પણ મારે રાખ્યું તે બહુ.
મારી વાત સાંભળો પેલા, અમાર સામું જોવો જી, અમાર સામું જોવો. હું કોણ છું?
તમે રાધાબાઈ?
નહીં, મારું નામ શું છે?
રાધાબાઈ કે બોલાવી
નહીં, ભૂલાઈ ગયું છે. જલ્પા. મારે સામું જુઓ, મગજમાં શું હાલે છે?
જેમ હે મગજમાં એવું હોય ને.
કઈ ચિંતા છે તમને? હે,
ચિંતા બદલાય એમ બે.
બચલાની ચિંતા છે તો આપણે એને અહીંયા લઈ આવીએ તો?
બદલે વાડી કોઈ એની ઘેર કઈ દે નહીં પરાંડે માર જો ઘેર કઈ દેવી જોઈએ.
હે, બચલાવને આપણે અહીંયા લઈ આવીએ તો?
લઈ આવ લઈ આવ.
લઈ આવવા છે?
હવે બે હુંડો આની હોય ને એટલે.
હા, ભેંસું તો દોવાઈ જાય, આપણે અત્યારે ભેંસું નથી દોવી.
તો ના ના, બે બીજું કઈ
બીજી કઈ ચિંતા છે તમને? હે, બીજી કઈ તમને બીક લાગે છે? શેની શેનો ડર લાગે છે?
ના ના ના, એ પછી ખાવાનું તો હોય કે ન હોય?
એમ નહીં, હું પૂછું જવાબ દો પેલા મને. તમને શેની બીક લાગે છે? કોઈ વ્યક્તિની બીક લાગે છે?
હા,
કોની લાગે છે?
કોઈ વાત છે.
કોની બીક લાગે છે તમને? આપણે આમાં લો.
આપણા હા,
ઓલી પીયુ શું કામ રોવે? હે, કોની બીક લાગે છે ઈ મને કયો. હાલો આપણે, હા મને કયો.
તમને નથી કહેતી, હું તો ભગવાન ને કહું છું.
ભગવાનને કયો છો? શું કયો છો ભગવાનને?
ભગવાન ને કહું છું, મને ઘરવાળો આપજે એવો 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 અસલ કે ટોય ટોય
ઘરવાળો એવો અસલ આપજે. તમારે તો અસલ મજાનો ઘરવાળો છે.
ઘરવાળો અસલ મજા. મારી બેન આવી, મારો ભાઈ એવો, તો પછી મારે શું માંગવાનું હોય?
બેન એવી સરસ છે, ઘરવાળો એવો સરસ છે. વાહ,
તો બેન આવી તો મારે શું માંગવાનું હોય? ભગવાન પાસે ને ઘરવાળાને વિનંતી કરાવવાની કે ભગવાન આ ઘરવાળા સુધા કરી દો, ભગવાન આ સુખી રાખી દો.
ભગવાન સુખી રાખજો, ઘરવાળો સરસ દેજો એમ. તો તમારે સરસ ઘરવાળો છે, તમે સરસ મજાના.
છે બધું છે, પણ મારે
શું આ બાજુ આ બાજુ આ હું બધું છે પણ દુનિયામાં
દુનિયા ખાવાનું છે.
હે ખોટું હસાય નહીં.
ના માં, આ ગોટો છે ને માતાજી પૂજે દાડો અને કે ગીત ગોટો ઉખે.
હા હા,
હા હમ હા હા, તું ભેરો ઉઠો અહીંયા.
પરમાબાઈ અમાર સામું જોવો. આપણે આવી રીતે આવી રીતે આવી રીતે જીવવાનું છે, આવી રીતે જીવવાનું છે, આવું આવું ધૂળ વાળું, આવી રીતે હેરાન થવાનું
ના ના, એ તો આમ ભેરો ઉઠો અહીંયા, તું ભેરો બે.
એમ નહીં. શું તકલીફ છે એ મને કયો.
હા, એ પણ આવે ને કાંઈ જે
લે.
ના તો પકડી દઉં.
આમ જો, તમે આટલા સરસ થઈ ગયા છો તો હવે કેમ આવું કરો છો?
હા અહીંયા ને વાંધો હોય ને
શું વાંધો? વાંધો હોય મને કે તમને કઈ દુઃખ છે, તમને કઈ તકલીફ છે?
ને. હા હા
તમારે જે કહેવાનું હોય ને એ બધું મને કહેવાનું. તમને જે કઈ પણ તકલીફ થતી હોય, બરાબર, તમારે કઈ જોઈતું હોય, તમારે કઈ લેવું હોય, તમારે ક્યાંય જવું હોય, તમને કઈ અંદર આમ વિચાર આવતા હોય, તમે કોઈને કહી ન શકતા હોય, એ બધું તમારે મને કહેવાનું.
બસ હા
કોને કહેવાનું?
તમારે
મને કહેવાનું. તો શું તમને અત્યારે શું થાય છે?
આ વરસાદ થતો નથી ને પછી પાન છે જો. ના ના માં પાન પાન બદલે થોડા ઘેડે થોડા.
હું કંઈક પૂછું છું, તમને આમાં કઈ વિચાર આવે છે, તકલીફ થાય છે, કઈ શું થાય છે?
હા આ ચક્કર બહુ આવે.
ચક્કર નહીં આવે છે?
દો તો દો બનાવે ઇધાર જ ભાઈ.
હે,
હા હા બીજું કઈ
ચક્કર આવે છે. પછી બીજું શું થાય છે? તો પછી આવા કપડાં કેમ ઊંધા પહેરવાના, કપડાં ધૂળવાળા કરી નાખવાના, એવું કરવાનું કારણ શું?
એ હે ને મગ મગ માથે પાણા છે ને પાન બધું તે
શું થયું છે? શું થયું છે? દાંત નહીં કાઢવાના.
પણ ના ભાઈ આમ બે ક્યાં ચૂણું ને પછી જાર તો બોરા પાંચ ને છાયેલા
અહીંયા હું કંઈક પૂછું છું, આ આ મગજમાં શું થાય છે? મગજમાં શું?
મગજ મેં ને અમને કીક થઈ ગયું હતું.
હા, પછી આમ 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 ઈ ઈ રેવા દ્યો.
તમને દેખાડ્યું થઈ ગયું.
આમ આ મગજમાં એવું થાય છે તો મગજમાં શું વિચારો હાલે છે અત્યારે?
આ તો છોકરી જે ઉપાધ કેને આજે હું બચારે વાસે આય
છોકરીની ઉપાધિ થાય છે. બીજું કઈ વિચાર આવે છે? છોકરીને આપણે અહીંયા તેડી આવીએ
પણ છોકરી છેરી વિચાર ના જોઈએ ઉપાધ નથી.
એમાં
અરે આ તો તને છોકરા છેરી જ ઉપાધ નથી.
ઉપાધિ, છોકરીની ઉપાધિ નહીં કરવાની, એની ઉપાધિ અમે કરશું. હા, તમે છે ને ખાઈ પી સરસ મજાના નાય તૈયાર થઈ અને સરસ મજાનું આવું જીવવું છે.
હા હમ ભાઈ ચિંતા નહીં કે મુકે ધ્યાન રાખજો. ગઈ ને ભાઈ હા ને લાકડા ની કરાયા.
અહીંયા આવો પેલા તમે. તમને કોઈ હેરાન કરે તે કરે છે કે કરતું તું?
હા
કોઈ હેરાન કરતું તું? હે, કોણ કરતું તું?
હા
કોણ કરતું તું હેરાન?
હા કેરી ખબર આ જોજો જો જોજો આમ હાથે કે તો બાંધી ને.
હેરાન કોણ કરતું તું? હાથ બાંધી દેતા હતા.
હા હા
ઓકે. પછી કોઈ મારતું તું?
હા હા ના હાથે કે તો ભેંસ ભેંસ બન્યું ને.
કોણ મારતું તું? તમ તમને કોઈ મારતું તું?
હા કોઈ કૂતરો કો કોઈ ભેંસ કે કોઈ ન હોય એવું આપણે જુજાવે તો હવે હન હીરા નહીં ચડાય.
કોણ મારતું તું? પછી આમ જો, તમને કોઈ બીજા વિચાર આવે છે? કોઈ બીજા શું વિચાર આવે?
હા હા અહીં કૂતરો કૂતરો કાઢ્યો ને ના ના કરી ના બરાબર આઈ તો ને તમને માતાજી હોન ખોટો કામ.
કોઈ નહીં કઈડે. હા, એમ નો કરાય, એમ નો કરાય. આપણે જો હું તમને એક વસ્તુ કહી દઉં, તમારે ઓલા માતાજીની જેટલી માનતા હતી ને, હે માનતા અને ઓલી, હા હું તમારી બેન છું, સાંભળો પેલા.
તું મારી બેન થાય ને પાછી પાછી ભેગા થશે.
હા, ઓલી તમે માતાજીની જે માનતા અને વિધિ કરવાનું ને બધું કહેતા હતા ને, એ બધું થઈ ગયું.
થઈ ગયું.
હા, એ બધું મેં કરી નાખ્યું.
હા તો મારી જશું કેવું કઈ <laughs> સો આ બેન થાય ને માતા.
સમજાણું તમને? જેટલી માતાજીની માનતા કરવાની હતી ને વિધિ કરવાની હતી એ એ બધું મેં કહી દીધું મામાને ને બધું અમે કરી નાખ્યું.
એ મારા મામાને કહેવાનું મને. એને કંઈક બાકી છે ને એટલે.
શું બાકી છે? હે,
જવાબ બાકી.
ઉભા રહ્યો, શું બાકી છે ઈ મને કયો, શું બાકી છે?
જવાબ બાકી.
હે, જવાબ બાકી છે.
જવાબ.
શું જવાબ જોઈએ છે?
મને તો ખાવાનું જોઈએ, બાકી કઈ નહીં.
ખાવાનું જોઈએ છે. શું ખાવું છે?
આ કપડ જોઈએ,
કપડા જોઈએ છે. કપડા મળી જાય, ખાવાનું મળી જાય, બરાબર?
કપડો જોઈએ, ખાવાનું જોઈએ, આ બંગડી જોઈએ.
હા હા, બંગડી જોઈએ, ઈ બધું મળી જશે.
કદે બહાર કડાક બેરતી ના માતાજી.
હવે તોફાન નહીં કરવાના, રોટલા કરવા બેસવાનું છે. પેલા નાવા જાવ.
હા કતરો પંદરો દી થાય તાવ છે તો આચી આને થઈ.
હે, શું પેલા નાવા જાવ?
હા
આમ મારી વાત સાંભળો.
હા હા
હાલો, પેલા નાઈ લ્યો, પછી કપડા ચેન્જ કરી લ્યો અને પછી બાજરાના રોટલા બને.
થઈ જ નહીં, એમ થઈ જ નહીં સાત થઈ ને કૂતરો પણ એવો જ.
આમ જો, આપણે એક જ વસ્તુ બોલવાની છે, સત દેવીદાસ, અમર દેવીદાસ. શું ભગવાનનું નામ શું બોલવાનું?
ભગવાનનું નામ. ભગવાન.
શું બોલવાનું? સત દેવીદાસ, અમર દેવીદાસ.
હા
પછી ઓલું મેં તો સીધરે જાણીને સેવ્યા ભજન કેદી પૂરું કરશું, શીખવાનું છે આપણે તો.
હા
આમ કાલ પરમદી બીજ આવે છે, ગાવાનું છે, તેથી માઇક લઈને ગાયું હતું ને આપણે.
હા કાંઈક થઈ ગયું.
હે, શું થઈ ગયું? કાંઈ નથી થયું. જો આમાંથી બધું કાઢી નાખવાનું, બધું નીકળી ગયું બહાર, હવે કાંઈ છે જ નહીં આપણને.
હા કાંઈક થઈ ગયું.
બધું સરસ છે, બધું સરસ, બધું સરસ થઈ ગયું, બધું સરસ થઈ ગયું.
થઈ ગયું વેન થઈ ગયું તો બસ. આ એ પછી ડૂચો બાકી છે ને એટલે આમ તો
એની આપણે ઉપાધિ નથી કરવી, આપણે આપણી કરો.
તમારે ડૂચો બાકી છે ને એટલે.
હું શું કહું છું, આપણે આપણી જ ચિંતા કરો, બીજાને નથી કરવી.
હમ હા
હે, ઓલું સીધરે જાણીને તમને સેવ્યા ભજન શીખી લીધું કે કે તો કેદી ગાવાનું?
હમ આવે છે, આવે આવે છે પાછળ.
ક્યાં આવીશ? ગાવ. કોણ આવે પાછળ?
માં
હે, કોઈ ન આવે અહીંયા. સતદેવીદાસ, અમરદેવીદાસ, એમ ભગવાનનું નામ લેવાનું આખો દિવસ અને ભજન શીખવાના બેઠા બેઠા.
આવે છે, લોકો આવે છે.
લોકો ન આવે અહીંયા કોઈ, બધાને ના પાડી દીધી મેં.
હા તો આપણે બેન
હા, ઓલું ભજન ગાવ તો આપણે બે જ, આપણે બે આ જંગલના રાજા, આખા જંગલના રાજા આપણે બે.
ગાય ને એટલે એમાં તો લોકો જોત પર
ઈ જંગલના રાજાના આજુબાજુ કોઈ આવે નહીં આપણી બાજુમાં.
જો તો જો જો
આ હું શું કઉ છું, મારે ઓલું ભજન આખે આખું સાંભળવું છે, તો શું કરશું? મેં તો સીધરે એ જાણીને તમને સેવિયા.
મેં તો સીધા રે જાણીને તમને સેવ્યા.
મારા રુદિયામાં એ જ દિવસ ને રાત, એ જીવન ભલે ને જાગિયા.
મેં તો સીધા રે જાણીને તમને સેવી.
આયા આયા મારા રુદિયામાં, હાલો
મારા રુદિયામાં એ નિવાસ ને રાત એ રાત એ જીવણ ભલે ને જાગી. બસ.
જય હો જય હો. એમ તો પ્રેમ આપણે બેસી આપણે બેસીને ગાય. અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ. હાલો, આખું ભજન પૂરું કરવાનું છે આજે. બેસી જાઓ અહીંયા, હેઠળ બેસી જાઓ. હાલો. એ મેં તો પ્રેમના એ પાટ મંડાવિયા,
મેં તો ભગતો ના જી પાટ મંડાવી.
પાટે પધાર્યા કાંઈ જસો ને વરદાન, એ જીવણ ભલે ને જાગિયા.
હે જીવણ ભલે ને જાગી.
પાટે પધાર્યા જસો ને વરદાન. એમણે કર આઈ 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 જો પરમાબાઈ.
માં ગુત કર ગયા ગુત કર.
નહીં નહીં, કુટકો નહીં, નહીં લે. આઈ આઈ મારા સામું જો. પાટે પધાર્યા જસો ને વરદાન. આખું આખું ભજન પૂરું કરો. હાલો, હાથ બાંધો.
હા, અસાં ધંધો હે ને માં બંદી હે ને ગમે
હાલો. હા હા, નહીં નહીં, બંધ બંધ નહીં, બંધ નહીં. ચલો. પાટે પધાર્યા,
અને એ જનાવ બનસે મજાન
પાટે પધાર્યા જસો ને વરદાન. અહીંયા નહીં.
શ્રદ્ધા કરે શ્રદ્ધા કરે
ચલો. પાટે પધાર્યા હે જસો.
ગેલ ગુત ગુત ગેલ
નહીં, કુટકો નહીં. બાંધી દો વાત. ભજન ગાવું છે કે નથી ગાવું?
શ્રદ્ધા કરે શ્રદ્ધા કરે શ્રદ્ધા કરે.
નહીં નહીં નહીં, નહીં છોડવું. હાલો, પાટે પધાર્યા જસો ને વરદાન ગાવાનું.
જ્ઞાન જ્ઞાન પાધે બધાના મનાત મરસે ન જાને.
હાલો. પાટે પધાર્યા જસો ને વરદાન,
બાધે બધારા ન જાના મરસે મજાગી.
પરબે પૂજાણી માની ચૂંદડી.
તું શ્રદ્ધા કરે તું શ્રદ્ધા શ્રદ્ધા કરે
નહીં નહીં, હા, એટલે ધૂળ ખાવી છે એમ.
ના મારે બાધે બધા નાના જદમાની વાર
પરબે પૂજાણી માની ચૂંદડી. હાલો,
ચંદવાના રે જ્ઞાથી જ્ઞાથી માં જ્ઞાથી માં જ્ઞાથી એમ
હું હું ગવડાવી ગઉં, હું ગવડાવી ગઉં માં. નહીં નહીં, જો આમ જો, આમ મારી વાત આમ આમ જો પેલા. હવે પરમાબાઈ આમ કુટકોય નહીં, મારે સામું જો પેલા.
કાલ કૂતકો કૂતકો ક્યાં તે મારે ચાલ મારે મુઝે બંધ ગયા.
નહીં એટલે નહીં જ. અહીંયા અહીંયા મારે સામું જો, મારે સામું જો. જી ધૂળ ખાવી છે?
ના ના હમ પ્યાર કરું પ્રેમ ને
હે, તમે મને પ્રેમ કરો છો? કેટલો પ્યાર કરો છો? પ્રેમ નહીં, કેટલો
પ્યાર કરું તને દુશ્મન તોડ
કેટલો પ્રેમ કરો છો?
ને દુશ્મન તોડે મુઝે પ્યાર કિયા માં પ્યાર
હા, પ્યાર કિયા. કેટલો?
પ્યાર ભેટ સીધો પ્યાર
અમારે સામું જો પેલા, એમ નહીં.
દુશ્મન સે પ્યાર નહીં બેટા બેટા આમ તુમસે પ્યાર કયા ખોટો ખોટો
મને પ્યાર કરો છો? પ્યાર કર્યો છે? અહીંયા અહીંયા મારે સામું જો. કેટલો
હા
કેટલો પ્યાર કરો છો?
મારો બેટો છે ને એટલે મારો બેટો છે ને.
હે, તો પછી હું એમ કહું છું કે ધૂળ નહીં ખાવાની, તો ખાવી છે?
ના
હે, તો હું ભજનની કડી ગાઉં.
ના કામ ને તમને કામ ને प्यार करूं છું ને इसीलिए मुझे न बनना है मुझे कुछ मार्क्स लोगों को कुछ कुछ बर्तर करनी मुझे कुछ किया मुझे दूसरा मैं तो जंग बिगाड़ी
અમારા કોણે બગાડી?
मुझे भी मुझे भी मैं दूसरा बुझना नहीं बे बर्तर की बुझना ना करो कहीं અને કે એમ बुझना ना करो कहीं किसु कहीं जो અને અને કે કિસુ કहीं
કોણે એવું કર્યું? આય આય, હે, તમારે કઈ કેવું છે તો કયો.
हाँ
શું કેવું છે?
अभी કેમ કે હમ
આમ જો, હવે છે ને તમે મગજમાં એક એવું ફિક્સ કરી લ્યો. આમ જો, મારી સાંભળો.
હમ ધીરુ કે ને ધીરુ કે મુઝે જોઈ જાવ ભાઈ
ધીરું એટલે ઘરવાળો. સાંભળો
જો જાવ ને ભાઈ આવી ગયો એ મુઝે બેઠો છે
સાંભળો, હું કોણ છું તમારા માટે?
રાતે વિશ્વાસ ના હોય તો બહુ દુનિયા તે વિશ્વાસ.
હું મારી ઉપર વિશ્વાસ કરવાનો, હું કરીશ તમારા ઉપર, તમારા ઉપર હું વિશ્વાસ કરીશ.
હા હા વિશ્વાસ જ છે ને તો જિંદગી વિશ્વાસ જ આખો દી આવી જાય માથું મારે ને તે મગજ માં કે ના વે ને તો પણ એ જેમ તેમ
હા વાહ, થાય થાય. આપણે એટલે જ છે ને એને કહી દીધું કે તમે ઘરે રહ્યો, અમે અહીંયા રહેશું એમ.
તો એ બરાબર
બરાબર કર્યું ને? હવે આપણે એને અહીંયા લઈ આવવા જ નથી.
હે છોકરા
હા, એટલે આપણો મગજ નો ફેરવે એવું કરવું ને.
છોકરા બની મારે મગજ જના ગયા હતા
છોકરાઓને લઈ આવશું. હે, આપણે ઘરવાળાને અહીં નથી લઈ આવવા, ઈ ભલે અહીંયા ન્યા રહીએ, અહીંયા આવે તો ખોટો આપણો મગજ ફેરવી નાખે.
અરે કે છે હાલ ને પાણી હેડે હા હમ
અહીંયા અહીં બેહો, સાંભળો પેલા. ઈ ભલે ઘરવાળા ભલે અહીંયા ન્યા રહ્યા, આપણે ખાલી છે ને છોકરાઓને લઈ આવશું, એટલે ખોટો આપણો મગજ નો ફેરવે ને.
તો ઘર તો હતું તો તું જાન મારે ખોટું તો
હે, શું આવો આવો.
માતાજી
હે, એમ એ
એને કહેવાનું હોય, મને કહેવાનું કે બા ને કહેવાનું કે બા ને કહેવાનું કે મા ને કહેવાનું કે ઈ ભગત
શું કહેવાનું? હા, શું કહેવાનું? હા, પણ શું હવે આપણે અત્યારે એક સારું કામ કરીએ.
કે બા ને કહેવાનું. બા પાંચ ખોટું ખોટું બાજુનું ના પાન.
એને છે ને એના એના મનમાં જે છે ને એ બોલાવ્યા જ કરવાનું છે, એટલે બધું નીકળે ને ખાલી ના થાય ને ત્યાં સુધી આ બધું રહે. એને ઘણું બધું કેવું છે, રોજ થોડું થોડું કાઢવાનું. હે, આપણે છોકરાઓને અહીંયા લઈ આવવાના છે.
હા
ધીરુભાઈ ભલે અહીંયા અહીંયા રહ્યા, બરાબર ને?
હો એ તાની ખબર જ એ છે.
આપણે એને લઈ આવવાના ધીરુભાઈને. હે, ધીરુભાઈને અહીં નથી લઈ આવવાના આપણે. હવે તમે છે ને નાઈ આવો, નવો ડ્રેસ પહેરી લ્યો અને પછી રોટલા કરવા આવો. હાલો મારા ભેગા જાવ, હાલો નાઈ આવો.
હા.